ગુજરાતમાં ઉચ્ચ શિક્ષણનું સ્તર સતત કથળી રહ્યું છે. પહેલા ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી, પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને હવે કચ્છ યુનિવર્સિટીનું સામે આવ્યું ભોપાળું. સૌરાષ્ટ્ર અને કચ્છ યુનિવર્સિટીએ તો ભોપાળું પણ સરખું જ વાળ્યું છે. હવે કચ્છ યુનિવર્સિટીએ માસ્ટર ઇન આર્ટ્સના સેમેસ્ટર એકની પરીક્ષામાં વર્ષ બે હજાર બાવીસનું બેઠું પેપર પૂછી લીધું. અગાઉ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ બાર નવેમ્બરના લીધેલી બીસીએ સેમેસ્ટર પાંચનું પ્રોગ્રામિંગ ઇન પાયથન વિષયનું પચાસ માર્કનું થિયરી પેપર કોઈ નવું સેટ કરવાના બદલે ઇન્ટરનલ પરીક્ષામાં પૂછાયેલું જ પ્રશ્નપત્ર રિપીટ કરી દેવાયું. તો હવે કચ્છ યુનિવર્સિટીમાં બીજા તબક્કાની પરીક્ષા તારીખ પચીસ અગિયારથી શરૂ થઈ, જે આ પરીક્ષાની તારીખ પચીસના MA અર્થશાસ્ત્ર સેમેસ્ટર એકનું પેપર સીસીઈસી એકસો એક એકમલક્ષી એક અર્થશાસ્ત્રનું પેપર અને તારીખ છવ્વીસના અર્થશાસ્ત્ર MA સેમેસ્ટર એકનું પેપર સીસીઈસી બસો એક સમગ્રલક્ષી બેનું પેપર વર્ષ બે હજાર બાવીસના બેઠા કોપી પૂછવામાં આવ્યા છે. આ બંને પેપર સેટ કરનાર પર કાર્યવાહી કરવામાં આવે. ખાસ ચેરમેનની પણ જવાબદારી હોવાથી તાત્કાલિક કાર્યવાહીની અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે માંગ કરી છે. એબીવીપીએ તો જો પરીક્ષા વિભાગ તથા અન્ય કોઈ કર્મચારીઓ સંડોવાયેલા હોય તો તેમના પર કાર્યવાહી કરવાની માંગ કરી. વિદ્યાર્થીઓ રજૂઆત કરવા ગયા ત્યારે કોઈ જવાબદારો હાજર ન હોવાથી રામધૂન બોલાવી વિરોધ કરવામાં આવ્યો. આ અંગે એબીપી અસ્મિતાએ પરીક્ષા નિયામકનો સંપર્ક કરતા તેમને તપાસ સોંપી દેવાય છે. તપાસ બાદ જવાબદારો સામે કડક કાર્યવાહીની ખાતરી આપી.
દેખાય છે, સ્પષ્ટ દેખાય છે કે બેઠું જ બે હજાર બાવીસનું પેપર જે છે બે હજાર પચીસમાં સ્પષ્ટ દેખાય છે.
હા, એટલે સાહેબ સાહેબ આપ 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 સાહેબ માનો છો ને કે કોપી જ આવ્યું છે? આખું બંને પેપર કોપી કોપી આપ માનો છો? સ્વીકારો છો?
છે જ ને વસ્તુ દેખાય છે.
સ્વીકારો છો ને?
હા, તો એ જ ને સ્પષ્ટ દેખાય છે એટલે જ કહું છું સાહેબ.
ટૂંકમાં હા કયો, સ્વીકારો તો હા કયો એમ. હા, સ્પષ્ટ શબ્દો ન રમો. માનો છો ને? તો શું કેવું સાહેબ આપનું આ અંગે?
હા, તમે
પછી અમારે અમારું અમે કહીશું જ. એટલે આપનું શું કેવું છે?
ના, બરાબર છે કે જેને પેપર કાઢ્યું છે એની અમારે એક્શન ક્લિયર કટ જ એક્શન લેવાના થાય છે.
હમ આમાં કોણ આમાં કોણ આવે?
તો જે હા છે એટલે
ચેઇનમાં કોણ આવે? કોણ હોય ચેઇનમાં? કોણ હોય?
કોના ઉપર એક્શન લેશો એમ?
કોના ઉપર એક્શન?
પેપર જેને પેપર જેને સેટ કર્યું છે એ.
હમ. પેપર સેટર ઉપર દંડનીય કાર્યવાહી સાથે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે. આ સાથે જે જે પણ પ્રાધ્યાપકે ચેરમેનશીપ કરી હોય એની ચેરમેનશીપ આજીવન રદ કરવામાં આવે અને ખાસ કરીને પાંચ વર્ષ સુધી એને દૂર રાખવામાં આવે પરીક્ષાની કામગીરીથી, એ પણ રજૂઆત કરવામાં આવી. આ સાથે ખાસ કરીને આખે આખી જે ચેઇન છે એની અંદર બે મુખ્ય અધિકારીઓની જવાબદારી બનતી હોય છે. એક છે પરીક્ષા નિયામક અને એક છે આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર, જેમની પાસે પરીક્ષાનો આખો હવાલો સોંપવામાં આવેલો છે. તો આ બંને ઉપર પણ કાર્યવાહી થાય એવી આપણે આદરણીય આપણે કુલ સચિવશ્રીને અરજી કરી હતી.
આખી કોન્ફિડન્શિયલ પ્રોસેસ હોય છે, એટલે કોનું પેપર પૂછાશે, કયું પેપર પૂછાશે એ કાંઈ ખ્યાલ આવતો નથી. કે જે તે સમયે જે છે એ અધ્યાપકે જે કંઈ ભૂલ કરી હશે કે જે હશે એ પશુ સમિતિની અંદર જે છે અનફેર મીન્સની જે મિટિંગ મળશે એની અંદર આનું કંઈ ડિસિઝન લેવામાં આવશે.